દાહોદ જિલ્લાના POLICE વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતામાં તેમજ ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલની હાજરીમાં તેમજ ફતેપુરા POLICE સ્ટેશનના પીએસઆઈ તડવી તેમજ તાલુકા પ્રમુખ, સરપંચ, આગેવાન, ગ્રામજનો તેમજ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. દાહોદ જિલ્લાના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા ગ્રામજનોએ રજૂઆત સાંભળી સમસ્યાઓને માર્ગદર્શન આપવા આવ્યું, જેમાં ફતેપુરા તાલુકામાં ખૂબ ઓછા CRIME ઓછા છે, જેથી મારે વધુ આવવું પડતું નથી. ફતેપુરા તાલુકામાં વાસીઓની મને લાગે છે ત્યાં સુધી સારી કામગીરી ફતેપુરા POLICE દ્વારા કરી રહી છે તેવું મને લાગે છે. દાહોદ જિલ્લા POLICE વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું કે અનેક સમસ્યાઓનું સમાધાન પણ આપ્યું અને સમાજ સુધારક રીતે અમારી POLICE આપને મદદરૂપ થાય તેમજ વિવિધ ચર્ચાઓ પણ કરી, ટ્રાફિકની સમસ્યાઓનું પણ તેમણે સાંભળી તેવા અનેક પોલીસને લગતી કામ માટે દાહોદ POLICE આપની સેવામાં ખડે પગે હાજર રહેશે તેવા સૂચન પણ આપવામાં આવ્યા હતા. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
લગ્નમાં અને બીજી બધી તહેવારોમાં જે પ્રથાઓ ચાલતી આવે છે તેને નાબૂદ કરવા માટે પ્રયત્ન કરવા તેમજ ટ્રાફિકને લગતી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોઈપણ વ્યક્તિ ટુ વ્હીલર લઈને જાય ત્યારે હેલ્મેટ પહેરીને જાય, તેમજ દીકરા દીકરીઓના લગ્ન અઢાર વર્ષથી ઉપરના થાય ત્યારે જ દીકરા દીકરીઓના લગ્ન કરાવે તે બાબતે POLICE અધિક્ષક શ્રી દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ હતું. અને આ રાત્રિ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં ફતેપુરા ગામના તેમજ આજુબાજુના લોકો ઉપસ્થિત રહેલા હતા.